કનકપુર કંસાડ નગરપાલિકાની હદમાં આવેલી ગુજરાતી માધ્યમ પ્રાથમિક શાળામાં નગરપાલિકા દ્વારા શાળાની કમ્પાઉન્ડની દિવાલ મંજૂરી અને કોઈપણ જાતના ઠરાવ વગર દિવાલ તોડી પાડવામાં આવી હતી.
સચિન કનકપુર કંસાડ નગરપાલિકા ચાહતમાં આવેલી ગુજરાત પ્રાથમિક શાળામાં નગરપાલિકા દ્વારા શાળાના કમ્પાઉન્ડની દિવાલ મંજૂરી અને કોઈપણ જાતના ઠરાવ વગર નગરપાલિકા ખુલ્લી દાદાગીરી હેઠળ સરદાર દિવાલ તોડવામાં આવી. તો શું સરસના અને સત્તાના જોર કાયદા અને વ્યવસ્થાએ બેઠેલા છે? શું તેઓને ગુજરાત સરકારના અધિનિયમોનો ખ્યાલ નથી કે પછી રીતસરની દાદાગીરી કરી લોકો ઉપર દબાણ કરી રહ્યા છે? જો રસ્તો પહોળો કરવા માટે દિવાલ કરવામાં આવી છે તો પરંતુ એવો કોઈ રસ્તો જાહેરના નકશામાં કેમ દર્શાવવામાં આવ્યો નથી? તો કયા હિસાબે રસ્તા માટે શાળાની દિવાલ તોડવામાં આવી રહી છે? પ્રાઇવેટ બિલ્ડરો અને સોસાયટીઓનું નગરપાલિકા પ્રશાસન સાથે કોઈપણ રીતનું સમજૂતી થઈ છે કે પછી દર વખતે વિવાદમાં મળતી કનકપુર કંસારના નગરપાલિકા જાણી જોઈને આંખ આડા કાન કરીને બેઠી છે?
હું કોર્પોરેટર છું 2 નંબર વોર્ડનો.
જી, આ વિસ્તાર આપના હદમાં આવે છે?
હા, મારા હદમાં જ આવે છે.
શું પ્રોબ્લેમ છે અહીંયાની સમસ્યા?
હવે આ પ્રાથમિક શાળાની સ્કૂલ તમે જોઈ શકો છો, એ વગર નોટિસે ખાલી મૌખિકમાં તોડવામાં આવી છે, જે આ રોડ બનાવવાના લીધે.
હા, જી, હા,
હવે આ રોડના વચ્ચે કોઈ આ કાયદેસરનો રસ્તો બી નથી કે એમાં તોડવાની જરૂર પડે.
જી જી.
ને પ્રાથમિક શાળાની અગર એમને દિવાલ તોડવાની જરૂર શા માટે? કે રોડ ઓલરેડી છે એટલો મોટો, તો એ લોકોને તોડવાની જરૂર કાં મળે? ને એ લોકોને મૌખિકમાં આપીને કીધું છે, કોઈ લેખિતમાં નથી અપાયું કે નથી. હવે પ્રાથમિક શાળાની સરકારની જગ્યાએ એ લોકોએ જો તોડવી પડે સરકારે, તો એનો મતલબ શું? કોના ફાયદા માટે તોડાઈ? એ લોકો એમ કે દિવાલ અમે અંદરથી બનાવીને આપશું, તો એની જરૂર શું માટે બનાવવાની? આ કોઈ રસ્તો કાયદેસરનો થોડો છે કે એ લોકો બનાવવાની વાત કરતા છે?
આ રસ્તો કાયદેસર નથી, છતાં અહીંયા રસ્તો બનાવવામાં આવ્યો.
નથી, કાયદેસર નથી બનાવવામાં આવ્યો.
તો આ ખર્ચે પર્સનલ કોઈ સોસાયટી, કોઈ બિલ્ડરે બનાવવામાં આવ્યો કે આ નગરપાલિકા જ બનાવી આપ્યો છે આ?
એ હવે ચીફ ઓફિસર સાહેબને ખબર કે એ લોકો એમ કહેતા, આ પ્રાથમિક શાળાના હમણાં પૂછ્યું પ્રિન્સિપાલને, તો એ લોકો એમ કે અમને કોઈ લેખિતમાં આપવામાં નહીં, મૌખિકમાં કીધું કે તમારી દિવાલ તોડવામાં આવે છે આ નગરપાલિકાની જગ્યા. હવે સરકારે ઓલરેડી પ્રાથમિક શાળા માટે આ જગ્યા એલોટ કરેલી છે, તો એમાં નગરપાલિકાની કોઈ વસ્તુ આવતી જ નથી ને. હવે એ લોકો એમ કે કાલના દાડે એમ કે અમે બધું તોડી નાખીએ, તો પછી આ પોયરા લોકો ભણવા ક્યાં જશે એ લોકો?
જી, કેન્દ્ર સરકારનો જ. જી, પ્લસ આ રસ્તામાં જે ગટરો ખુલ્લી છે એના ઢાંકણો કામ થયા નથી. આપનો વોર્ડ છે તો આપે આમના વિશે કંઈ?
અમે ઓલરેડી પહેલાં બી અરજી આપી, એ લોકો એમ 44 કરોડ આગલા વર્ષે જે ટર્મ્સ હતી એ લોકોની ભાજપની સરકારની, તે ટાઈમે બી 5 વર્ષ સુધી એ લોકો રાજે તેમાં 44 કરોડ ખર્ચે ગટર લાઈનને પાણીની લાઈન નખાવી. તો આમાં કયા હિસાબે કે 44 કરોડ રૂપિયા ખર્ચે લાવે ગટર લાઈન? તમે બી જોઈ શકો, તમને બી બતાવી છે,
એટલે ગયા 5 વર્ષથી આ ગટર ખુલ્લી પડેલી છે
ખુલ્લી પડેલી છે. ને આ અહીંયાના સ્થાનિકને પહેલેથી પ્રોબ્લેમ છે કે પછાડી બી તમે જોઈ શકો કે ઓલરેડી ગટર તોડવામાં આવી તો પાછી બનાવવામાં આવી નથી,
ને હાલમાં જે સ્કૂલની બાજુમાં ગટર ખુલ્લી છે તેના લીધે સ્કૂલના કર્મચારીઓ અને બાળકોને કંઈ તકલીફ થાય, રોગચાળો ફાટી નીકળે એવું કોઈ ધ્યાન રાખવામાં નગરપાલિકામાંથી આવતું નથી.
કોઈ આવતું નથી, નગરપાલિકામાંથી કોઈને આવતું જ નથી. એ વસ્તુ એ લોકોને કોઈને પડલી જ નથી કે પોયરા લોકો બીમાર થાય કે નહીં થાય, એ લોકોને કોઈ પડલી જ નથી,
તો આ દિવાલ તોડવામાં મૌખિક રીતે તોડવામાં આવી તો પ્રિન્સિપલ કે અહીંયાના તમે કોર્પોરેટર છો આ વોર્ડના કે અહીંયાના રહીશો આ સ્કૂલના હિસ્સે કોઈ બોલવા નહીં ગયું સ્કૂલ?
કોઈ ગયેલું નથી.
અમે આજે અમને ખ્યાલ પડ્યો, અમે જોવા આવ્યા તો અમે એમને બી પૂછ્યું કે અમને ખાલી મૌખિકમાં કેવા આવ્યું છે.
મૌખિકમાં કહેવાય છે. આના અભિપ્રાય તમે અહીં હાલમાં પ્રમુખને પૂછી છે તમે?
અમુકને હવે અમે જઈશ નગરપાલિકામાં પૂછવા.
9 તારીખે ઠરાવ હજુ પાસ કરવાના છે.
ના, 9 તારીખે તમને કાગળ મળી જશે.
એમ કે તો ઠરાવ પાસ કરવા માટે લોકો મૂક્યું હશે.
હા, હવે અમારી, હા, હવે એ લોકોની પ્રોસિજર શું છે તે
તો ઠરાવ પાસ પહેલા એને દિવાલ તોડી લાગી તો મેડમ એ અનલીગલ કહેવાય કે નહીં?
હવે અમે એના માટે મેં પહેલા જ માંગ્યું કે મને પહેલા તમે આપી દો, પછી તમે કરજો, કે તમને શોર્ટ ટાઈમમાં મળી જશે.
બરાબર છે, બરાબર.
હવે આવો આન્સર મળે છે. હવે અમારે તો અહીંયા જોબ કરવાની. મેહુલભાઈ, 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 મેહુલભાઈ કારોબારી અધ્યક્ષ ને બીજા અર્જુનસિંહ વાઘેલા, એ લોકો હતા.
કેમેરામેન કિશન તિવારી સાથે Rajendra Bagul, News4India, Surat.